શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. રૂટ કેનાલ પછી દાંતની કાળજી. રૂટ કેનાલ સારવાર પછી તમારા દાંતને સ્વસ્થ રાખવા માટે ખાસ કાળજી લેવી જરૂરી છે. શા માટે ખાસ કાળજી લેવી જરૂરી છે? સંવેદનશીલતા. સારવાર પછી થોડા દિવસો સુધી તમારો દાંત ગરમ કે ઠંડા ખોરાકને લઈને સંવેદનશીલ થઈ શકે છે. ક્રાઉન. રૂટ કેનાલ પછી દાંતને તૂટવાથી બચાવવા માટે ક્રાઉન મૂકવું જરૂરી છે. સંક્રમણ. જો યોગ્ય કાળજી ન લેવામાં આવે તો સંક્રમણ થવાની શક્યતા રહે છે. કેવી રીતે કાળજી લેવી? દાંત સાફ કરવા. દિવસમાં બે વાર નરમ બ્રશથી દાંત સાફ કરો. ડોક્ટર દ્વારા સૂચવવામાં આવેલ ફ્લોસનો ઉપયોગ કરો. એન્ટિસેપ્ટિક માઉથવોશનો ઉપયોગ કરો. આહાર. સખત ખોરાક ચાવવાનું ટાળો. ચીકણી વસ્તુઓ ખાવાનું ટાળો. ગરમ કે ઠંડા ખોરાકને મધ્યમ તાપમાને રાખીને ખાઓ. નિયમિત તપાસ. દર છ મહિને દંત ચિકિત્સકને મળો. શું ટાળવું? સિગારેટ પીવાનું ટાળો. ખાંડવાળા ખોરાકનું સેવન ઓછું કરો. ક્રાઉનની મહત્વતા. ક્રાઉન દાંતને મજબૂત બનાવે છે અને તેને તૂટવાથી બચાવે છે. યાદ રાખો, રૂટ કેનાલ સારવાર પછી યોગ્ય કાળજી લેવાથી તમારો દાંત લાંબો સમય સુધી ચાલશે. જો તમને કોઈ શંકા હોય તો તમારા દંત ચિકિત્સકનો સંપર્ક કરો.